મિત્રો, આજે આપણે experiment કરવાનું છે, કારણ કે તમે વળી વિચારમાં પડશો કે આમાં વળી શું નવું કરતા હશો તમે. આજે આપણે એવું નવું કરીશું કે એક માચીસ લઈ લેવાની છે અને એની અંદરથી આપણે 4થી 5 આની અંદરથી સળિયું લઈ લેશું અને સળિયું લઈને ભાઈ આ પાણી જે આપણે ઢક્કનની અંદર એક પાણી લીધું છે એની અંદર આ પેટીની સળિયું નાખવાની છે. કારણ કે ઘણા લોકો વાતો કરતા હોય છે કે આપણે પાણીની અંદર પલળે ત્યારે ભાઈ સળી સળગતી નથી, પણ એ આજે આપણે ચેક કરીશું કે સળી સળગે છે કે નથી સળગતી. લોકો વળી એવું કહે છે કે ભાઈ સળગે જ ના, પણ આપણે આજે સળગાવીને બતાવીશું, કારણ કે લોકો માનતા નહીં કે ના સળગે. પણ આપણે આ સળિયું ભાઈ સખરે ભાઈ એને હલાવી દઉં એટલે સાવ ભાઈ પલળી જાય, એટલે સળગે છે કે નથી સળગતી એ આપણે આજે જોઈશું. કારણ કે લાસ્ટમાં આપણે એવું કરીને બતાવશું કે પાણીની અંદર પણ નાખીશું ને તે પણ સળી સળગશે. તમે વળી એવું લાગતું હશે કે ભાઈ આવું ખોટું છે ને ભાઈ આવું ન થતું હોય, પણ તમે જોઈ શકો છો કે આપણે આ પાણીની અંદર નાખી, ભાઈ લોકો કહેતા હોય છે કે સળી ના સળગે, પણ તમે જોઈ શકો છો કે સળી સળગતી તો નથી જ ભાઈ, લોકો સાચું કહેતા હોય છે. પણ આપણે એક એવું કરવાનું છે કે આ સળીઓ આપણે બધી ચેક કરીશું, સળગે છે કે નથી સળગતી. આપણે બધી સળીઓ ચેક કરી લેવામાં આવ્યા છે, પણ હજી સુધી આ સળી સળગી નથી. એટલે આપણે હવે શું કરવું જોઈએ એ તમે વિચારશો, કારણ કે આપણે એક એવો જુગાડ કરીશું ને કે આ જુગાડની અંદર તો ભાઈ સળી સળગે સળગે ને સળગે, એમાં પણ 100% ભાઈ પાણીની અંદરથી કાઢેલી તમે પડી રાખશો તો એ સળી સળગશે. કારણ કે આ આપણે હવે લઈ લેશું એક કોલગેટ લેવાની છે, કારણ કે બધા બ્રશ કરતા હોય છે એટલે બધાના ઘરે ભાઈ કોલગેટ તો હોય જ છે ને, એને કઈ રીતે આપણે ઉપયોગમાં લેવી અને આ સળીને ભાઈ કઈ રીતે સળગતી કરવી અને પાણીની અંદર નાખો તો પણ સળગે. તમે જોઈ શકો આ આપણે કોલગેટ લીધી અને થોડી બહાર કોલગેટ કાઢીશું અને જે આ કજરબ હોય છે ત્યાં આપણે આ કોલગેટ લગાવી નાખશું ને આપણે આ સળી છે એ પાણીની અંદર નાખીશું ભાઈ. જો ભાઈ એ સળી નાખી એટલે ડૂબાઈ ગઈ. તમે વળી એવું કહેશો કે અંદર ડૂબાણી નથી ભાઈ એટલે સળગે, પણ તમારી નજરની સામે ભાઈ અંદર સળી નાખી દીધી છે અને આ સળી સળગશે ભાઈ. લોકો તો ઘણા બધા હોય છે ના માનતા નથી, પણ આપણે એ સળી અંદરથી કાઢી અને આપણે બારી પણ લાવીશું અને એ સળી ચેક પણ કરીશું. કારણ કે તમે જોઈ શકો છો કે આ સળિયું ભીંગાઈ ગઈ છે અને પાણી એની અંદર પણ નાખી દીધી છે અને આ સળી આપણે કાઢી અને આને આપણે કાપડે કરીને થોડી સાફ કરી નાખશું અને આ સળીને આપણે ચેક કરીશું ભાઈ. કે હવે તમે એવું કહેતા હશો કે આ નહીં સળગે, પણ સળગશે ભાઈ. જુઓ તમે કેટલી સળગી ગઈ ને ભાઈ, પાણીની અંદર નાખી હતી ત્યાં પણ સળગી ગઈ. એટલે તમારું પણ શું કહેવું છે કે આ મારું experiment તમને કેવું લાગ્યું એ તમે કોમેન્ટની અંદર જણાવજો. અને alkesh studio ની અંદર નવા હોય તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને સરવણસિંહ સોલંકીની અંદર સપોર્ટ કરવાનું ભૂલતા નહીં ભાઈ. પ્રોફાઇલની અંદર ફેસબુકની અંદર પણ મારા વિડીયો મળતા રહેશે, એટલે આવા અવનવા વિડીયો જોવા માટે મને સપોર્ટ કરજો અને વધુમાં વધુ લોકો સાથે શેર કરજો. અને આવી અવનવી ટ્રીકો આપણે લાવતા રહીશું અને બધા લોકોને બતાવતા રહીશું, એટલે વધુમાં વધુ લોકો સાથે શેર કરજો.